હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. Welcome to new vlog. Oh my God, good evening with mummy and કેરી. તો ભાઈ, આ મારા ઘરની બાજુનું લોકેશન છે, તમને બતાડું હું. હા.
મમ્મી આંબાની કેરી ઉતારે છે.
મમ્મી આંબાની કેરી ઉતારે છે. હા હા.
અથાણું ખાવું હોય તો આવી જાવ.
હા ભાઈ, આ બધું પ્લાનિંગ ચાલી રહ્યું છે અથાણા માટે. મમ્મી અથાણું બનાવે જોરદાર, પણ મને અથાણું ભાવતો જ નથી, એટલે મમ્મીની થોડીક મહેનત વેસ્ટ જાય છે. આ ભાઈ લોકેશન, આ મારું નાનપણ આખું અહીંયા ગયું છે. ત્યાં બધી ગાયો બાંધેલી છે. ત્યાં પેલી આની સામેની બાજુ આ બધા સામે જે ઘર દેખાય ને આગળ, ત્યાં આપણું ઘર છે. અને અહીંયા છે ને, આ પહેલા બહુ સરસ મજાની હોજ હતી કે જ્યાં અમે બધા મિત્રો નાવા આવતા લકાઈ લકાઈને, અને જે ભાઈ મોજ કરી છે, કારણ કે અહીંયાથી કદાચ આપણું ઘર દેખાશે. અને સામેની બાજુ એક્ઝેક્ટ આપણું આ જે કામ ચાલી રહ્યું છે ને, એની પાછળ જ આપણું ઘર છે. એ ઘર ના હોત ને તો આપણો જે વ્યૂ હતો, તમે આગળના બ્લોગમાં સીન્સ જોયા જ હશે. તો હું ઘણા ટાઈમ પછી આ બાજુ આવ્યો છું વાડીમાં, અને મારું આખું નાનપણ આ વાડીમાં જ ગયું છે ઓલમોસ્ટ, એમ એવું કહી શકાય એમ. આખું નાનપણ અહીંયા મારા બધા ચાઇલ્ડહુડ ફ્રેન્ડ્સ ને બધા અમે અહીંયા નાવા આવતા. અને અહીંયા આગળ છે ને એક નાનો એવો હોજ છે કે આમ એકદમ નાનો છે, આમ લિટરલી બહુ નાનો છે. એનામાં અમે નાતા, એનામાં અમે ગેમ રમતા, પાણીમાં સિક્કો નાખવાનો. અને ભલે એટલો જ છે પણ એમાં ગોતો એટલો અઘરો હતો, એટલે બહુ મહેનત કરી છે અમે. અને ઘણા બધાને ખબર છે કે નથી ખબર, I don't know, કે હું કાંઈ બહારનું બહુ જ ઓછું ખાઉં છું એમ, ફાસ્ટ ફૂડ કે કંઈ પણ એમ, તમે કાંઈ પણ વસ્તુ લઈ લો. એનો રીઝન છે કે હું ભાઈ નાનપણથી જ, ભલે સિટી છે બટ હું આવા એટમોસ્ફિયરમાં જ હંમેશા રહ્યો છું એમ. અને આજની તારીખમાં પણ હું 3 વાગે ઘરે આવું તો 3 વાગે જમીશ રાત્રે, પણ બારે બહુ એવોઇડ કરું છું એમ કે બારે જમવાનું એમ. અને આ રાખવાનું બીજું કાંઈ જ રીઝન નથી. મેં હમણાં જસ્ટ માથું ધોયું છે, હવે જરાક મોટા થયા, થોડાક બધી વસ્તુઓમાં પંક્ચ્યુઅલ થઈ ગયા છીએ, બધી વસ્તુનું ધ્યાન રાખતા થઈ ગયા છીએ, એટલે થોડુંક કરવું પડે છે એમ. એટલે બીજું કાંઈ નથી એમ, સારું લગાડવા નથી કરતો કાંઈ, એટલે don't worry. અને હવે ફટાફટ આપણે કેરી ઉતારી લઈએ. મેં કેરી ઉતારી લીધી છે આપણે, એકદમ શુદ્ધ, બધું ડાયરેક્ટ ઝાડમાંથી. જો આપણે કોઈ બીજે ક્યાંયથી નથી આવતી, તો સીધી ઝાડમાંથી જ ઉતારી જાય છે. દૂધ તો જો અહીંયા આટલી બધી ગાયો છે તો ડાયરેક્ટ આ દૂધ આપણા ઘરે આવે છે, એટલે જે પણ મળે છે એકદમ પૌષ્ટિક શુદ્ધ શાકાહારી વસ્તુ મળે છે. અને બહુ બ્લેસ્ડ છું કે ભાઈ મારું ઘર આવા લોકેશનની આજુબાજુ છે એમ. બધી તમે ગાય જુઓ.
મમ્મીને ઘરે ડ્રોપ કરીને આપણે થોડીક વસ્તુઓ લેવાની હતી નેક્સ્ટ પ્રોજેક્ટની, તો એ લઈને હવે વિજુને ફોન કર્યો છે, એટલે એની શોપ ઉપર જઈએ પહેલાં ફટાફટ અને પછી આની ચર્ચા કરીએ આપણે. તું મેરે સે પ્યાર કરતી હે નહીં કરતી હે?
ભાઈ તો નથી કાઢો બાજુમાં. આ બ્લોગ ચાલુ કર્યો ને, હા, લેગીસ પહેરી આવે, સોરી વાળી લેગીસ પહેરી આવે.
ये धंधा धंधा बंदा छोड़ के ये धंधा बंदा छोड़ के ये देखो क्या कर रहा है। તો ભાઈ આપણી સ્ક્રિપ્ટ રેડી થઈ ગઈ છે, વિજુભાઈ પણ આવી ગયા છે.
હજી મારે સમજવાનું બાકી છે.
કેમ છે વિજુભાઈ?
મજા આવી ગઈ ભાઈ. આ તમે બધું તમારા હાથે લખ્યું?
હા, ઓ માથે લખ્યો મોબાઈલમાં ટાઈપ કરીને એમ.
હા, મતલબ એ વિચાર એમ.
હા, વિચાર આપણા પોતાના.
અમારે તો ભાઈ જ્યાંથી પૂરું થાય હું આનું ચાલુ થાય, સમજે?
ના ના, એવું કઈ નહીં, તમે વિચારો ને, તમે
એમ આવું સૂજે જ નહીં અમને, પહેલી વાત તો ઈ.
એ બધા તો બધો ના કરી શકે ને, તમે મને વિચાર આપો.
અને એક
જો તમે કોમેડી કરી શકો એ હું ના કરી શકું, એ ઓબ્વિયસ વસ્તુ છે ને ભાઈ.
ઈ હોય
તો બધામાં અલગ અલગ ટેલેન્ટ હોય એમ.
પણ ના, કોમેડી કરીએ તો ઈ આમ આ પ્રમાણે કાંઈક કરી તો સારું બને એમ.
બસ હવે એ જ કરવાનું છે, એટલે તો આપણે ચાલુ કરીએ છીએ આપણે.
હવે જ કરવાનું. ના ના, બરોબર એમ.
તો બસ હવે વેરી સૂન હવે બધી બાબતમાં હું એક્ટિવ થવા જઈ રહ્યો છું જલ્દી. આ બ્લોગનું પણ આ લોકો ઘણા દિવસથી કહેતા હતા, આજે બીજો દિવસ છે, એ ભલે આમ આમ કરે એમાં બધું દેખાય આરીસામાં મને. તો વિજુભાઈ તો અહીંયા જ હતા, હું આવી ગયો છું. જયેશને ફોન કર્યો તો એ કદાચ થોડી વારમાં આવશે. નિશાંત તો એઝ ઓલવેઝ બિઝી છે.
પછી અમે નાસ્તો કરશું.
પછી અમે નાસ્તો કરશું અને પછી વાતો કરીને ઘરે લઈ જશું, આ અહીંયા જ રહી જશે.
ચાય પીવી?
ચાય પી હાલો હાલીએ, અહીંયા જ મંગાવી લઈએ, જાઓ એના કરતા.
પી નાખ, પીએ જ પી, ધક્કો ન ખાઓ.
તો બસ આની થોડીક ડિસ્કશન્સ કરી લઈએ ને હવે રેગ્યુલર થઈ ગયો છું, એટલે આટલા ટાઈમ માટે માફ કરી દેજો.
આને ભાઈ કઈ કઈને થાકી હું. કન્ટિન્યુ બનાવું લોગ, કન્ટિન્યુ બનાવ.
100% 100% ભાઈ, સોરી ફોર that. But
બનાવેલા પડ્યા ત્રણ ચાર, એ અપલોડ નથી કર્યા ભાઈ.
અને હવે થઈ ગયો ને ચાલુ, તો કાલે કાલે બનાવ્યું એ અપલોડ કરી નાખ્યો, આ પાછો આજે ચાલુ છે, હવે ચાલુ ફૂલ આમ ફૂલ ચાલુ.
કન્ટિન્યુ રે. હા ભાઈ, મૂકી દીધું, નકર કોક આગળ વધે તો આમ સર્કલમાં ફાયદો થાય તને ખબર.
ના ના, હવે બધા ભેગા જ વધવાનું છે ને. આ બધી વસ્તુ છે, વ્લોગ છે, ઇન્સ્ટાગ્રામમાં પણ હવે એક બે દિવસમાં એક્ટિવ થઈ જઈશ વધારે.
ઇન્સ્ટાગ્રામ તો આ ભાઈ લગભગ 2-4 વર્ષ થઈ ગયા, કાંઈ રાખ્યું નથી, બધું ઓલું થઈ ગયું ડાઉન.
ના ના, आ रहा है मार्केट में वापस आ रहा है, पहले चाय पी लेता है।
હા,
ગઈ વિકેટ ગઈ.
રન કેટલા જાય? એ તું બંધ કર ના.
ગમે એટલા થયા હોય એ કાંઈ નહીં થાય.
જીતશું તો અમે આરસીબી એટલે વન સાઈડ ભાઈ.
કોહલીનો વિરોધ નથી પણ આરસીબી જીતશે નહીં.
ભાઈ, આરસીબી જીતશે, આરસીબી દગાઈ 10 10 15 15 હજાર ની.
આદા બા બા દા બા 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 બધા બા
ભાઈ, 20 20 થઈ ગઈ, 20 20 હજાર થઈ ગઈ. આ તારો વ્લોગ ચાલુ છે ને, હું ચાલુ કરું
ડન. કાલ શીખવાડતો તો આ લોકો બ્લોગ બનાવવાનો.
તો આમ બને આમ. તમે મને ખોટું શીખવાડતા હતા હે?
ભાઈ આપણે કોઈ જ વિરોધ નથી આરસીબી નો, પણ આ બધાનો બહુ વિરોધ છે આપણે.
હા, તો આરસીબી નો વિરોધ થઈ ગયો ને બકા.
જીતશે તો આરસીબી.
હા, ભલે જીતે, હું ખુશ છું.
ઉપરથી નીચે પસડા પર જીતશે તો આરસીબી.
હું ખુશ છું એમાં.
ભાઈ, આપણે બધા ઇન્ડિયાની ટીમો હે.
ખુશ જ રહેજે.
એ તો મેં એ તો ક્લિયર કર્યો ને, મેં એ જ ક્લિયર કર્યો.
બધી ઇન્ડિયન મારી વાત આવ,
લોકલ લોકલ ને બતાવ, લોકલ.
ભાઈ આવી ગયા છે આપણા ભાઈ.
લોકલ.
હા, આને બોલ લેવા દો.
ઇન્ડિયાની ટીમો હે, વઢાય નહીં પણ જીતશે આરસીબી.
બરાબર, દેખાય.
આરસીબી રહી જાય.
દેખાય છે, દેખાય છે.
ઓ ભી જીતે ભાઈ.
હકીકતની દુનિયામાં જીવો, હકીકતની. ખયાલી દુનિયા में કુછ નહીં રખા.
હકીકત જ છે.
ભાઈ રોજ છે ને જો મફતની ચાય પીવા પહોંચી આવે છે.
તું પોતાનું ના કહેવાય.
હે જયેશભાઈ, જ્યારે ફોન આવે કે ક્યાંક આવો ભાઈ, ચાય લેતા આવજો.
લેતા આવજો ભાઈ, આજે કે ચાય લેતા આવજો ભાઈ.
ઈ તો આણે કીધું તું કે જયેશને ફોન કર, ચા લેતો આવ્યો. હા, નથી કીધું હે ને?
એ તો તારા વ્લોગમાં આટલો ટાઈમ હું નતો બોલતો, પણ હવે તે છૂટ દીધી એટલે હું હવે સાચો જ બોલીશ, માત્ર ને માત્ર. તારો સારો લગાડતો હતો.
ફોન કરવાનું કેને કીધું?
એ તો મેં વહેલો ફોન કરી નાખ્યો હતો.
ચાય ચાય.
ના, મેં નતો કીધું.
આને કીધું ફોન કરવાનું.
કોનો ફોન આવ્યો હતો?
એમ નહીં, એને કીધું તો એને કા ફોન ના કર્યો?
તો ઓબ્વિયસ વસ્તુ છે, દેખીતી વસ્તુ છે.
હું જો તારો ફોટો બનાવતો તો મારે ભાઈ, મારે તો સમજવું પડે ને.
ઈ તો આવીને બનાવતો હતો. ઈ તો જયેશભાઈ આયા ત્યારે બનાવતો હતો, કાંઈ નતો કરતો.
એ ઓમાં કા ના ના, ઓ લખાણ કા.
રીલ જોતો હતો ત્યારે તો. કાંઈ નતો કરતો. હા, તમે આવા નવા કેટલા છે, બંધ કરી નાખ હવે, તારો બ્લોગ છે.
ખપે એટલો ચીડાવો ભાઈ, રૂપિયા તો જયેશ દઈ જ દેશે.
અરે ઈ તો અમે દઈ જ દેશું, રૂપિયાનો પ્રશ્ન જ નથી.
અમે નહીં, જયેશ, અમે નહીં.
હા, જયેશ દઈ દેશે, એમાં કાંઈ વાંધો નથી. તો ભાઈ ચાય પીવા આવ્યા છે આરસીબી ની હાલત જોઈને.
છેલ્લે ત્રણ છક્કા લાગી ગયા એમાં.
હા, એ તો સારી જ બેટિંગ કરી ડેવિડે, બટ
રાજી આટલા.
હવે ચાય પીએ ને પછી ઘરે નીકળે, કારણ કે આજે જમવાનું બાકી છે મારું. હા ગાઈઝ, હું વિડીયો એન્ડ કરતા ભૂલી ગયો હતો, ઘરે જઈને સૂઈ ગયો હતો. તો thank you so much for watching this vlog. If you like it, then like, share, comment, subscribe. મળીએ છે જલ્દી જ નવા બ્લોગ સાથે.
Big thank you for being here.